એકદમ ટેસ્ટી અને સોફ્ટ dudhi na Muthiya બનાવવા માટે સ્ટીમરમાં પાણી ભરીને ગરમ કરવા મૂકી દઈશું. જે પ્લેટમાં મુઠિયાને સ્ટીમ કરવાના છે એને તેલથી પહેલાંથી ગ્રીસ કરી લેવાની છે. દૂધીને છાલ કાઢીને છીણી લઈશું. હવે એમાં આદુ મરચાંની પેસ્ટ, તલ, લાલ મરચું, હળદર, ધાણા જીરું, હિંગ અને ખાંડ ઉમેરીશું. મસાલા મેં અહીંયા બધા જ વસંત મસાલાના યુઝ કરેલા છે, જે ખૂબ જ સરસ આવે છે. સમારેલી કોથમીર, લીંબુનો રસ, તેલ, બેકિંગ સોડા અને મીઠું ઉમેરવાનું છે અને 1થી 2 મિનિટ માટે ચમચીથી આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એમાં ઘઉંનો લોટ, બેસન અને રવો મિક્સ કરવાનો છે. લોટના ભાગનું મીઠું ઉમેરવાનું છે. પાણી ઉમેર્યા વગર જ આ રીતનો લોટ બાંધી લેવાનો છે. હવે હાથમાં તેલ લગાવીને બધા જ મુઠિયા વાળી લઈશું. પહેલાંથી સ્ટીમ કરેલા સ્ટીમરમાં મુઠિયાને 10થી 12 મિનિટ માટે સ્ટીમ કરી લેવાના છે. મુઠિયા સરસ સ્ટીમ થઈ જાય એટલે નાઈફની મદદથી આ રીતે ચેક કરી લેવાના છે. મુઠિયા થોડા ઠંડા થઈ જાય એટલે કટ કરીને પીસ કરી લઈશું. એક કઢાઈમાં તેલ મૂકીશું. ગરમ થાય એટલે રાઈ, સફેદ તલ અને મીઠા લીમડાના પાન ઉમેરીશું. સ્ટીમ કરેલા મુઠિયાના પીસ ઉમેરીને બરાબર મિક્સ કરી લેવાનું છે. વસંત મસાલાના મસાલા પરચેસ કરવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાં જઈને તમે મસાલા પરચેસ કરી શકો છો.